ચાલો, હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ તો નવા વર્ષના પ્રથમ દિવસે બુલેટ ટ્રેનને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ભારતીય રેલવેના ઇતિહાસમાં ટૂંક સમયમાં એક નવો અને મહત્વપૂર્ણ અધ્યાય ઉમેરવાનો છે. દેશને પહેલી વખત બુલેટ ટ્રેનની સુવિધા મળવા જઈ રહી છે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું છે કે પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસથી ભારતની પહેલી બુલેટ ટ્રેન દોડતી જોવા મળશે.
કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે પ્રથમ ફેઝમાં બુલેટ ટ્રેન પંદર ઓગસ્ટ બે હજાર સત્તાવીસના રોજ પહેલા સુરતથી બીલીમોરા નવસારી વચ્ચે દોડશે. ત્યારબાદ બીજા ફેઝમાં વાપીથી સુરત, ત્રીજામાં વાપીથી અમદાવાદ, ચોથા ફેઝમાં થાણેથી અમદાવાદ, છેલ્લે મુંબઈથી અમદાવાદ વચ્ચે શરૂ થશે. બુલેટ ટ્રેન શરૂ થતાં માત્ર બે કલાક અને સાત મિનિટમાં અમદાવાદથી મુંબઈ જઈ શકાશે. બુલેટ ટ્રેનની મુખ્ય લાઇનની ગતિ ક્ષમતા ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાક અને લૂપ લાઇનની એંસી કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. બુલેટ ટ્રેનના ટ્રેકની નજીક કોઈ પણ પ્રકારના વાઇબ્રેશનને કંટ્રોલ કરવા માટે અનેક સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે, જેમાં હવા કે અચાનક ભૂકંપની સ્થિતિમાં ટ્રેન સંપૂર્ણ રીતે સ્થિર રહે તે કેટલીક ખાસ પ્રકારની સુવિધા જોડવામાં આવી છે.
पहला सेक्शन है सूरत से बिलीमोरा ओपन होगा, उसके बाद में वापी से सूरत ओपन होगा, उसके बाद में वापी से अहमदाबाद ओपन होगा और उसके बाद में ठाणे से अहमदाबाद ओपन होगा, फिर मुंबई से अहमदाबाद होगा। ये वन बाय वन सीक्वेंस.
Crossing the sea, sir, Hazira?
हाँ, अंडर अंडर
कुछ मंथ मंथ बता सकते सर दो हज़ार सत्ताईस का?
अगस्त ट्वेंटी ट्वेंटी सिक्स, पंद्रह अगस्त दो हज़ार सत्ताईस.
Mumbai Ahmedabad high speed rail corridor પ્રોજેક્ટની કુલ કિંમત એક પોઈન્ટ આઠ લાખ કરોડ રૂપિયા આંકવામાં આવી છે. શેર હોલ્ડિંગ પેટર્ન મુજબ કેન્દ્ર સરકાર એનએચએસઆરસીએલને દસ હજાર કરોડ રૂપિયા ચૂકવશે, જ્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્ય પાંચ હજાર કરોડ રૂપિયા ચૂકવશે. બાકીનો ખર્ચ જાપાન પાસેથી શૂન્ય પોઈન્ટ એક ટકા વ્યાજે લોન દ્વારા લેવામાં આવશે. સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં અમદાવાદમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો.